દૂધ પીવે છે. મારો સા અહીંયા પીડ્યો છે અને આવ્યું છે. શું છે? ફળ, ફળ નથી પણ ફૂલ એવા આવેલા છે. જો ઝાડવામાં શું છે કંઈ ખબર નથી. જોઈ જો, ફોન પાડી દીધો. જો કેવી રીતે પાડી દીધો છે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજ બપોરે એવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ટાઈમ નહોતો કરવાનો, લાઇટ નથી ચાલુ રીતે મને ભૂલાઈ ગયું પાછું શું કહેવાનું હતું એ. ભાઈ હવે કહી દઉં છું. ઊંધો પડીને લખે હે મીત. જો
હા,
ઓસીકું છે ને વાહે કક્કો લખે છે એમ કરતો. જો હજી નિશાળે નથી જતો, આંગણવાડીએ જાય છે. જો એને લખ્યું છે મિતે. અહીંયા સોપડી છે અને લખે છે કામિત. જો એ કેવો આરામથી લખે છે. હું જાઉં છું સા બનાવવા. હરોય તમને એ જ બતાવવાનું રે, હું બતાવવું એમ થાય મારે. અમારું કામ છે ઇમિટેશનનું, પછી બીજું શું બતાવું એવું થાય. અંધારું છે જવો અંદર. લાઇટ કરું, ચા બનાવી નાખું. દૂધ પીવે છે. મારો સા અહીંયા પીડ્યો છે અને અહીંયા સા પેલો વરસાદ જો અંધારેલો છે. જો આ બોલતા કેટલો અંધારેલો છે. આ માથે વાદળી છે વરસાદની. અને આ ઝાડવામાં જો કાંઈક આવ્યું છે. શું છે? ફળ, ફળ નથી પણ ફૂલ એવા આવેલા છે. જો ઝાડવામાં શું છે કંઈ ખબર નથી. હાલો સા પી લ્યો. કેટલા સેટ નીકળી જાય છે રબિયા?
ખબર નહીં હો.
ઓલા
મારા તો આમ પડ્યા બપોરે.
એવું છે.
આજ સાનું કાઢીને આવેલા એમ કે
આમ જોજો તમે મને બાળતા નહીં. જો મને હાઠ શાલી કહીએ, હાઠ શાલી કોણ છે? ફેંકલે રબિયા સાનું.
મિસ્ટેક થઈ કે સાનું.
સાનું સાનું જગ્યાએ રાબિયા.
હમ.
અરે મોટી જબરી છે નિશાળ.
જો ગાઈસ, ઘરમાં ઢગલો કરીને બેઠી છું કપડાનો. જુઓ આવડો મોટો ઢગલો છે. હવે હું હંકેલવા મળીશ કપડાં.
આમ થઈ શરમ આવે છે, ઘરમાં કેવું પડ્યું છે જવું. પહેલાં કપડાં હંકેલ નાખું, પછી બીજું કામ કરું. અમારે જો અહીં બધું કાસ ઉપર જવો કેવી રીતે પડ્યું છે. અને આ ઝાડા કચરા કર્યા ને તો હજી જો આ અહીંયા પડ્યું છે અને અહીંયા ઉપર હજી સડાવ્યા નથી ઝુમ્મર જો, અને આ ખાલી જગ્યાએ છે ઉપર એવી રીતે, એ હજી સડાવવાના બાકી છે ઝુમ્મર હતી. અને હું કપડાં હંકેલ નાખું.
मुझे क्या करना है, मुझे कुछ समझ में नहीं आ रहा है, पर अब समझ में आ गया क्या करना है।
બસ રૂમ તો હરખી કરી નાખી. જો અહીંયા કપડાનો ઢગલો કર્યો હતો ને એ મેં કરી નાખ્યો હે, પણ પરસેવાને હું પલ્લી ગઈ છું. જો પસીના પસીના ગરમીની થઈ ગઈ, આખી ગરમીની પલ્લી ગઈ હું. પણ હવે આ ઝુમ્મર એક ટીંગાડવાના છે, એ તો ટીંગાડી દે હે. જો અમે 2-3 વર્ષ પહેલાં આવું મેળામાંથી લઈ આવ્યા હતા જવું, અને આ તો કેટલાય વર્ષથી છે. આ ફૂલ લઈ આવ્યા હતા મેળામાંથી. આ મારા લગ્નનો ફોટો છે અને આ રુદ્ર નાનો થયો પછીનો ફોટો છે. અને હવે હું કટિંગ કરવા માંડું. કટિંગ કરવા રૂમમાં આવી જાઉં. બાયણું ખોલ્યું. હા, બેઠા બેઠા જો પાછા ડાયસું નાખે છે. હવે હું રૂમમાં જાઉં છું. રૂમમાં આવી આવી છે કટિંગ કરવા. જો આ ડાયસું છે ને, હે જો અહીંયા સેટ બની ગયેલા પડ્યા, ઉટી ડાયસું નાખી છે. અને હું કટિંગ કરવા માંડું. જાહે તેડવા છોકરાઓને. અને મારું અંધારું પડે એટલે ગુ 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 કરે છે, સંભળાતું નથી. અંધારું પડે છે ને એટલે હું કરે છે, મોઢામાં તો ફાંકી છે એટલે કાંઈ બોલાય તો નહીં. અને હું પંખો કરી દઉં ચાલુ અને હું બેસી જાઉં કટિંગ કરવા. હવે જાય છોકરાને તેડવા. રુદ્ર કે મને કેમ મોડા તેડવા આવો, મોડા વહેલા મોકલજો, એમ પાછો મને આવીને કે. કાલે નિશાળે લાવ્યું ત્યારે મને એવી રીતે કીધું છે ને. મિત એ બહુ વાયડો થઈ ગયો છે, હામો જ હામો બોલે છે. જો જો કરે છે, એનું મોઢું જોવો. અને આ જો મારી પાસે કાલા કાઢવા આવી ગયો. અને આ જો બધે કામ કરે છે.
ક્યાં કામ કરો?
ગંધારો હાવ.
ગંજી લઈને.
આવા કોના કોણ તોફાન કરે? હે, હું તોફાન નથી કરતી હો.
તમે.
જો કેવો હેરાન કરે છે મને. જો એ મારે છે આમ તો. જો જોઈ જો, ફોન પાડી દીધો. જો કેવી રીતે પાડી દીધો હે. હવે આને મારું કે શું કરું?
મારો એમ કમેન્ટ.
અત્યારે એલસીડી નું કટિંગ કરવાનું છે. હવે એટલા તો થઈ ગયેલા છે, એલસીડી નું કરું હું. અને આ વિડીયો અહીંયા સુધી. તો બધાને જય શ્રી કૃષ્ણ અને બાય બાય.